અ, દિવાળીના તહેવાર નિમિત્તે પોલીસ દ્વારા જે જે બંદોબસ્ત જે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં સૌથી પહેલાં તો જે ટાઉન એરિયા છે, ખાસ કરીને મોડાસા છે, ધનસુરા છે, બાયડ છે, ભિલોડા છે, ત્યાં અમે ખાનગી ડ્રેસમાં પણ જે નાણાકીય સંસ્થાઓ છે ત્યાં પોલીસ રાખવામાં આવી છે. પોલીસનું સતત પેટ્રોલિંગ રૂટમાં પણ એ લેવામાં આવ્યું છે. સાથે સાથે જેટલા ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યૂટ્સ છે, જેટલા આંગળીયા પેઢી છે, મોટા વેપારીઓ છે, એમની સાથે પોલીસે મિટિંગ કરી અને એમને પણ કંઈ નાની મોટી જરૂરિયાત હોય, એમને પણ અમુક પ્રકારની સાવચેતી રાખવાની હોય, એ પ્રકારના સૂચનાઓ આપવામાં આવી છે. અને let's hope કે અ, આ પ્રકારની કાળજી રાખવાથી અ, આજે તહેવારોની સિઝન છે એ સારી રીતે કોઈપણ પ્રકારના બનાવ વગર જિલ્લામાં પૂરી થશે. સાથે સાથે અમે આવ્યા ત્યારથી અત્યાર સુધીમાં Arvalli જિલ્લામાં ટોટલ નવ કરોડ સત્યોતેર લાખનો દારૂ અ, મુદ્દામાલ સાથે પકડવામાં આવ્યો છે. જિલ્લામાં દિવાળી સંદર્ભે ખાસ અલગ અલગ સ્ટ્રેટેજિક જગ્યાઓ ઉપર વીસ ચેકપોસ્ટ ઊભી કરવામાં આવ્યું છે અને એ ચેકપોસ્ટમાં વા- અ, વાહનોનું ચેકિંગ અને કોઈ પણ પ્રકારની ગેરકાયદેસર પ્રવૃત્તિ હોય તો એનું ચેકિંગ થઈ રહ્યું છે અત્યારે, અને આ કાર્યવાહી સતત ને સતત ચાલુ રહેવાની છે.